સુરતમાં રામનવમી દરમિયાન શહેરમાં કોમી છમકલું ન થાય તે માટે પોલીસે તૈયારી હાથ ધરી છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સુરત પોલીસ દ્વારા શહેરમાં ડ્રોન પેટ્રોલિંગ હાથ ધર્યું છે. ડ્રોન પેટ્રોલિંગથી ભીડભાડવાળા વિસ્તારો અને સંવેદનશીલ સ્થળોએ સુરક્ષા વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. 6 એપ્રિલના રોજ ભક્તો દ્વારા રામનવમીની ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવશે. આ પાવન તહેવારને ધ્યાનમાં રાખીને પોલીસ સંપૂર્ણપણે એલર્ટ મોડ પર આવી ગઈ છે. સુરતના ઉધના રેલવે સ્ટેશન કે જ્યાં હજારો મુસાફરોની અવરજવર છે, ત્યાં ઉધના પોલીસ દ્વારા ખાસ ડ્રોન સર્વેલન્સ શરૂ કરવામાં આવ્યું છે. શહેરમાં રામનવમીના દિવસે વિવિધ સંગઠનો દ્વારા રેલીનું આયોજન કરવામાં આવે છે. આ રેલીના રૂટ ઉપર કડક સુરક્ષા માટે પોલીસ દ્વારા ડ્રોન સર્વેલન્સ અને ગ્રાઉન્ડ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. ઉધના રેલવે સ્ટેશન અને તેની આસપાસ પોલીસ દળ સતત મોનિટરિંગ કરી રહ્યું છે, જેથી કોઈ ગડબડ ન થાય અને લોકો તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવી શકે. સુરત પોલીસના અધિકારીઓએ પણ જણાવ્યું, જો કોઈ શખ્સ ગેરકાયદેસર હરકત કરવાનો પ્રયાસ કરશે તો તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે.
રામનવમીને લઈ સુરત પોલીસ આવી એક્શનમાં. વાત કરીએ તો સુરતના ઉધના વિસ્તારની અંદર ઉધના રેલવે સ્ટેશન ખાતે ડ્રોન મારફતે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી. કાયદા વ્યવસ્થા જળવાઈ રહે તે માટેની વ્યવસ્થા ઉધના પોલીસ દ્વારા ડ્રોન ઉડાડીને કરવામાં આવી. ત્યારે વાત કરીએ તો એક તરફ રામનવમી આવી રહી છે અને ત્યારે કાયદા વ્યવસ્થા સુરત શહેરમાં જળવાઈ રહે તે માટેની વ્યવસ્થા ઉધના પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.